ભારત માતા કી જય, જય જવાન જય કિસાન. કોળી વિકાસ સંગઠન ગુજરાતના માધ્યમથી લોક જાગૃતિ અભિયાનમાં તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સામાન્ય પ્રજા, પછાત વર્ગના લોકોને જાગૃત કરવા અર્થે તારીખ 5/7/2025ના રોજથી દરરોજ વિવિધ મુદ્દા ઉપર લોકોને જાગૃત કરવા માટે એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આજના લોક જાગૃતિ અભિયાનની અંદર મુખ્ય બે મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવશે, જેમાં એક પ્રાંત અને એની ભાષા, એટલે કે રાજ્ય અને એની ભાષા, બીજું આરોગ્ય વિભાગ અને એની કામગીરી. મિત્રો, ભારતની અંદર વિવિધ રાજ્યોની અંદર અલગ અલગ પ્રકારની ભાષા, પ્રાંત છે. જેમ કે પંજાબી હોય તો ત્યાં પંજાબી ભાષા બોલવામાં આવતી હોય, ગુજરાતી હોય તો ત્યાં ગુજરાતી ભાષા બોલવામાં આવતી હોય, મરાઠી હોય તો ત્યાં મરાઠી ભાષા બોલવામાં આવતી હોય. પરંતુ જેવો પ્રાંત છે, દાખલા તરીકે ગુજરાત છે, તો ગુજરાતની અંદર દરેક કચેરીની અંદર જ્યાં ઇંગ્લિશનો પ્રયોગ કરવામાં આવે છે, જ્યાં તમામ ડોક્યુમેન્ટો ઇંગ્લિશમાં બનાવવામાં આવે છે, જે લોકો હિન્દી પણ જાણતા નથી, કમસે કમ જે પ્રાંતની ભાષા, દાખલા તરીકે ગુજરાતની અંદર ગુજરાતી ભાષા હોય તો તમામ પ્રકારનું અનુવાદ ગુજરાતીની અંદર હોવું જોઈએ, જેથી કરીને લોકો સમજી શકે. આપણી રાષ્ટ્રીય ભાષા હિન્દી છે, કમસે કમ હિન્દી હોય તો થોડું ઘણું પણ પબ્લિક સમજી શકે. પરંતુ વાસ્તવમાં જે રાજ્યની અંદર જે ભાષા હોય, માતૃભાષા, એ જ ભાષાની અંદર ખરેખર અનુવાદ થવો જોઈએ. તમને સામાન્ય દાખલો એક આપું કે હાઈકોર્ટની અંદર જે ડોક્યુમેન્ટથી તમારો કેસ હાલતો હોય એ માત્ર ને માત્ર તમામ પ્રકારના ડોક્યુમેન્ટ, તમામ પ્રકારની અરજીઓ, તમામ પ્રકારના કાગળિયાઓ ઇંગ્લિશમાં, અંગ્રેજીમાં હોય છે, જે માત્ર ને માત્ર હાઈકોર્ટના જજ અને હાઈકોર્ટના વકીલ સિવાય એનો અનુવાદ કોઈને ખબર પડતી નથી. જેથી કરીને જે અરજદાર છે એને એની અંદર કોઈ પણ પ્રકારની ખબર પડતી નથી, એનો કેસ કેટલે પહોંચ્યો, એની સાથે શું ઘટના બની, શું વાત કરી રહ્યા છે. તો ખરેખર જે રાજ્યની ભાષા હોય એ જ રાજ્યની ભાષામાં દરેક કચેરીની અંદર વધારેમાં વધારે ઉપયોગ થવો જોઈએ. પણ ઇંગ્લિશનો ઉપયોગ કરે છે, અંગ્રેજીનો ઉપયોગ, પરંતુ જે ભાષાની અંદર ઇંગ્લિશમાં ઉપયોગ કરે છે તો એનું અનુવાદ કરી અને પાછું ગુજરાતીમાં સંપૂર્ણપણે ગુજરાતની જનતાને જે રાજ્યની જે ભાષા હોય એ ભાષામાં સમજાવવા પડે, જેથી કરીને લોકોને ખબર પડે કે આપણી સાથે શું ઘટના બને છે, આપણને શું ખબર પડે છે. બેંકની અંદર લઈ લો, તમામ ભાષા ઇંગ્લિશમાં. કોઈ પણ કચેરીની અંદર લઈ લો, વધુમાં વધુ ઇંગ્લિશનો ઉપયોગ કરે છે, એટલે ભોળી પ્રજા અનેક જગ્યાએ છેતરાય છે. તો દરેક વિષયની અંદર ગુજરાત હોય તો ત્યાં ગુજરાતી ભાષાનો અનુવાદ કરીને લોકોને સંપૂર્ણપણે સમજાવવામાં આવે, એ પ્રકારની આપણી એક લોક જાગૃતિ અને લોકોને સમજાવવાના પ્રયાસ છે. અને સરકારે પણ આની અંદર અભ્યાસ કરવો જોઈએ કે ખરેખર લોકોને અંગ્રેજી આવડતું જ નથી, એને ગુજરાતીમાં જ ખબર પડે છે, તો અંગ્રેજી શા માટે? અંગ્રેજી લખો, અંગ્રેજી ડોક્યુમેન્ટ બનાવો, પણ એ જ ડોક્યુમેન્ટ સાથે એનું અનુવાદ કરી જે રાજ્યની ભાષા હોય, ગુજરાતી, હિન્દી, મરાઠી, તો એ ભાષાનો પણ પ્રયોગ કરવામાં આવે, જેથી કરીને રાજ્યના લોકો છેતરાય નહીં. બીજા મુદ્દાની અંદર એ ચર્ચા કરવામાં આવશે આરોગ્ય વિભાગની અંદર. તો આરોગ્ય વિભાગની અંદર પણ એ જ ઘટના આવે. આરોગ્ય વિભાગની અંદર પારદર્શકતાની જરૂર છે. હવે પારદર્શકતા એટલે શું? કે સામાન્ય પ્રકારે મારો કોઈ પણ પ્રકારનો XYZ કોઈ પણ સામાન્ય પ્રજાને કોઈ પણ પ્રકારનું બનાવ બને, ઓપરેશન થિયેટરની અંદર લઈ જાય અને ઓપરેશન થિયેટરની અંદર શું બનાવ બને છે કોઈ પણ પ્રકારની ખબર નથી, માત્ર ને માત્ર મોટા મોટા બિલ બને છે. ઘણી ઘટના તો એવી બની કે એની અંદર માત્ર ચેકા મારીને ટાંકા લઈ અને લાખોના બિલ પડાવી લેવામાં આવતા હોય. તો જ્યાં પણ આવી ઘટના બને, જેટલું બને એટલું સરકારી હોય કે પ્રાઇવેટ હોય, સીસીટીવી કેમેરાના માધ્યમથી કમસે કમ પરિવારનો જે સભ્ય છે એને આ સંપૂર્ણ જે પણ પ્રક્રિયા ચાલતી હોય એ બતાવવામાં આવે, જેથી કરીને એને ખબર પડે કે 100% આપણો દર્દીનું કામ થાય છે. કારણ કે આજ અસંખ્ય ડૉક્ટરો આ ભોળી ગુજરાતની પ્રજાને, હિન્દુસ્તાનની પ્રજાને લૂંટી રહી છે બેફામ રીતે. કઈ રીતે લૂંટી રહી છે? તો કે આયુષ્માન કાર્ડ ચાલે છે. લોકોને એમ થાય કે સામાન્ય રીતે હું સરકારના પૈસા છે, આયુષ્માન કાર્ડથી ઓપરેશન કરે, ઓપરેશનનો ખર્ચ થાય 10,000 રૂપિયા અને એ મોટી હોસ્પિટલની અંદર તમારા કાર્ડની અંદરથી કપાઈ જાય 1,30,000 રૂપિયા. તમને કાંઈ ખબર પડતી નથી. તમામ ડોક્યુમેન્ટ ઇંગ્લિશમાં છે, તમામ ડોક્યુમેન્ટ અંગ્રેજીમાં છે. એક બાજુ તમારો દર્દી બેભાન અવસ્થામાં પડ્યો હોય, તમે કોઈ નિર્ણય ન લઈ શકો. અસંખ્ય રીતે લોકો છેતરાય છે અને ડૉક્ટર એનો સીધો લાભ ઉઠાવે છે. તો અમારી માંગ છે કે પારદર્શકતા જરૂર છે. જે પણ તમે કાંઈ પણ કામ કરો એ કમસે કમ દર્દીના સગા સંબંધી કમસે કમ એક બે વ્યક્તિને સીસીટીવીના માધ્યમથી આ વસ્તુ બતાવવામાં આવે, જેથી કરીને એને ખબર પડે કે આની અંદર ખરેખર આ સારવાર કરેલી છે. આપણે પ્રેસના માધ્યમથી, મીડિયાના માધ્યમથી કે છાપાની અંદર ઘણા આવા ડૉક્ટરોને ફ્રોડ કરતા જોઈએ છીએ. અને લોકોને પણ એક એવું છે કે આ કાર્ડની અંદર કાર્ડ તો સરકારના પૈસા છે ને, પરંતુ લોકોએ જાગૃત થવાની જરૂર છે. કોઈ સરકારના પૈસા નથી. તમે ટેક્સ પે કરો છો, તમે દૂધ લ્યો છો, કપડાં લ્યો છો, શાકભાજી લ્યો છો, અનાજ લ્યો છો, કઠોળ લ્યો છો, મોટા સાધનો લ્યો છો, ઇલેક્ટ્રિક સાધનો લ્યો છો, દરેક ક્ષેત્રની અંદર આ સરકાર ટેક્સ રૂપી પૈસા લઈ અને આરોગ્યની સેવા આપણને પૂરતી પાડે છે. તેથી દરેક લોકોએ જાગૃત રહી અને 100% આપણી સાથે છેતરપિંડી નથી થતી એનું ધ્યાન રાખવું પડશે, નહીંતર આગામી દિવસોની અંદર દરેક ક્ષેત્રની અંદર છેતરાશે. હવે હોસ્પિટલની અંદર, આરોગ્યની વિભાગની અંદર કઈ રીતે છેતરપિંડી થાય? તો કે દવાની અંદર ટોટલ કન્ટેનર ઇંગ્લિશમાં, દવાના સાધનો ટોટલ કન્ટેનર અંગ્રેજીમાં, ટોટલ પાર્ટ્સની અંદર તો કે અંગ્રેજી, દવાના બિલ બને અંગ્રેજીમાં, દર્દી કે દર્દીના સગા ગુજરાતી સિવાય એને કાંઈ આવડતું નથી. જે ટીકડી 1 રૂપિયાની છે એ ટીકડી કદાચ ડૉક્ટર ધારે તો તમને 500 રૂપિયાની પણ આપી દે, 500 રૂપિયાનું ઇન્જેક્શન પણ આપી દે, કારણ કે તમને તો ખબર નથી કે કઈ ગોળી તાવની છે, કઈ ટીકડી માથાની છે, કઈ ટેબ્લેટ દુખાવાની છે. તમને તો માત્ર માત્ર જે કાંઈ લખી આપવામાં આવે, જે કાંઈ બિલ બનાવવામાં આવે અને બિલમાં એક પણ રૂપિયો ઓછો લેવામાં આવતો નથી. તો દરેક ક્ષેત્રે આરોગ્ય વિભાગની અંદર પણ પારદર્શિતા જરૂર છે કે તમે કન્ટેનરો છાપો, અમને વાંધો નથી, પણ જે દવાની પ્રાઇસ, જે દવાના કન્ટેનર છાપો એમાં જે પ્રાંતની ભાષા હોય એની અંદર, દાખલા તરીકે ગુજરાત હોય તો ગુજરાતીમાં પણ લખો કે આ તાવની ટેબ્લેટ છે, આ માથાની ટેબ્લેટ છે, આ દુખાવાની ટેબ્લેટ છે, આ હાડકાં ભાંગી ગયા એની ટેબ્લેટ છે, તો લોકોને ખબર પડે ને આ ટેબ્લેટનો 1 રૂપિયો ભાવ છે, આ ટેબ્લેટના 2 રૂપિયા ભાવ છે. પરંતુ આવું કોઈ પણ વસ્તુ કરવામાં આવતું નથી. અંગ્રેજી ઇંગ્લિશનો ઉપયોગ કરી બેફામ રીતે દર્દીઓને લૂંટવામાં આવે છે. દર્દીના સગા સંબંધી માંદા હોય, બીમાર હોય, બેભાન અવસ્થામાં હોય, એટલે પરિવાર કોઈ પણ પ્રકારનો ડિસિઝન લઈ શકતા નથી. એનો લાભ સીધો જ આ તમામ પ્રકારના ડૉક્ટરો લે છે. આ બહુ ગંભીર બાબત છે.
સરકારે એની ઉપર વિચારણા કરવી જોઈએ કે જે રાજ્યની અંદર જે ભાષા હાલતી હોય એ ભાષાની અંદર આરોગ્ય વિભાગની અંદર ટોટલ કન્ટેનરની અંદર આ દવાના અથવા પાર્ટની અંદર ગુજરાતી અનુવાદ થવું જોઈએ. જે રાજ્યની જે ભાષા હોય એની અંદર એ અનુવાદ થવું જોઈએ, કારણ કે તમામ લોકોને અંગ્રેજી આવડતું નથી. તો આરોગ્ય વિભાગની અંદર જે વાત કરવામાં આવી એ પારદર્શકતા ખૂબ જરૂર છે. અંગ્રેજીની અંદર ડૉક્ટરો વાત કરતા હોય, ટોટલ પ્રકારના અંગ્રેજી બિલ બનતા હોય અને આયુષ્માન કાર્ડ જેવાની અંદર કોઈ પણ પ્રકારના દર્દીને ખબર ન હોય, એના સગા સંબંધીને ખબર ન હોય, લાખો કરોડો રૂપિયાની છેતરપિંડી થાય છે. આને અટકાવવા માટે ખરેખર સરકારે ખૂબ વિચાર કરવો જોઈએ કે આની અંદર પારદર્શકતા લાવવી જોઈએ. ઘણા કિસ્સા એવા બને છે કે માત્ર ને માત્ર ચેકો મારી ટાંકા લઈ લાખો રૂપિયાનું બિલ લઈ લેતા હોય છે. તો સીસીટીવીના માધ્યમથી પરિવારના એકાદા સભ્યને આ બતાવવામાં આવે, જેથી કરીને ખબર પડે કે આપણી સાથે કોઈ છેતરપિંડી થઈ નથી. આ બંને મુદ્દાની અંદર લોકોએ ખરેખર જાગૃત થવાની જરૂર છે અને સરકાર સમક્ષ એક આંદોલન રૂપી પ્રશ્ન કરવો જોઈશે કે જે ભાષાની અમને ખબર નથી જે તે શા માટે પધરાવવામાં આવે છે? હાઈકોર્ટની અંદર જાઓ તો ગુનેગાર જે હોય, અરજદાર હોય, એને કોઈ પણ પ્રકારની ખબર ન હોય, માત્ર ને માત્ર જજ અને વકીલ એની ભાષામાં કેસ હાંકે જાય હાંકે જાય અને ઇંગ્લિશની અંદર અનુવાદ થાય, કાંઈ ખબર પડતી નથી. તો દરેક કચેરીની અંદર જ્યાં અંગ્રેજી ભાષાનો પ્રયોગ કરવામાં આવે છે, બેંક હોય, હોસ્પિટલ હોય કે પછી કોર્ટ કચેરી હોય, સરકારી કોઈ પણ કચેરી હોય, પ્રાઇવેટ કચેરી હોય, એમાં ફરજિયાતપણે ઇંગ્લિશ સાથે ગુજરાતી અનુવાદ ભાષા કરવામાં આવે, જેથી કરીને લોકો છેતરાય નહીં. એ જ રીતે હોસ્પિટલની અંદર પણ પારદર્શકતા આવે, જેથી કરીને લોકો છેતરાય નહીં. આપ સૌ મિત્રો આ લોક જાગૃતિ અભિયાનમાં જોડાણા તે બદલ તમામનો ખૂબ ખૂબ આભાર. આગામી દિવસોની અંદર અમે થોડા જ દિવસોની અંદર કાયદા વ્યવસ્થાને લઈ અને એક અભિયાન ચલાવવાના છીએ, એની અંદર આગળ મળશું. જય હિન્દ, જય ભારત.